જય વેલનાથ, જય માતા, જય માતાજી. આજે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ધમલપર 2માં જે વેલનાથ ગ્રુપ આયોજન કરે છે, એટલે કે સંજયભાઈ ચાવડા જે દર પૂનમે બટુક ભોજન કરાવે છે. આપણે એના મોઢે સાંભળીએ કે શું છે આયોજન ને વેલનાથના મંદિરે શું શું કાર્યક્રમ કરે છે એ આપણે સંજયભાઈના મોઢે સાંભળીએ. તો સંજયભાઈ, દર પૂનમે તમે આ વેલનાથના મંદિરે બટુક ભોજન કરાવો છો?
અમારું વેલનાથ ગ્રુપ 1999થી અમે સ્થાપના કરેલી છે અને દર વર્ષે ચૈત્રી પૂનમે અમે હનુમાનજી અને વેલનાથ બાપુની શોભાયાત્રા કાઢીએ છીએ અને બટુક ભોજનનું આયોજન કરીએ છીએ. બટુક ભોજનનું આયોજનનો વિચાર એટલા માટે આવ્યો કે આપણી નવી પેઢી મંદિરોથી વિમુખ થતી જાય છે. આપણે સનાતન સંસ્કૃતિ ટકાવવા માટે આપણે જો બાળકોને અત્યારથી મંદિરે આવતા અને પ્રસાદ લેતા અને મંદિર તરફથી એમને પ્રસાદ મળે અને આનંદ મળે તો એ મંદિરે આવતા થશે. એટલે નવી જનરેશન, અગાઉની જનરેશન આપણા મંદિરે આવતી થાય એટલા માટે અમે વેલનાથ ગ્રુપ અવારનવાર અને પૂનમને દિવસે બટુક ભોજનનું આયોજન કરીએ છીએ. એમાં વિવિધ પ્રસાદનું આયોજન કરીએ છીએ.
ખૂબ સરસ. જો મિત્રો, આ વેલનાથ ગ્રુપ આટલું જો સરસ કામ કરતું હોય તો આપણને કરવામાં શું વાંધો છે? તો તમે પણ જો તમારી જગ્યાએ સપોર્ટ કરતા હોય તો તમે પણ કરજો. જય વેલનાથ, જય માંધાતા, જય માતાજી. તો બોલો જય વેલનાથ, બોલો શ્રી સંત વેલનાથ બાપુને
જય વેલનાથ. જય.